શું તમે પણ સવારે 8 વાગ્યા પહેલા નાસ્તો કરો છો? તો તમારા હૃદય પર પણ થઈ શકે છે એની અસર. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. ઘણા સંશોધનોમાં એ સાબિત થયું છે કે આપણે જે સમયે નાસ્તો કે રાત્રિ ભોજન કરીએ છીએ તેની સીધી અસર આપણા હૃદયના સ્વાસ્થ્ય પર પડે છે. આટલું જ નહીં, આપણા ખાવાનો સમય પણ આપણા ઊંઘના ચક્રને અસર કરે છે. જો તમે એવા લોકોમાંથી એક છો જે સવારનો નાસ્તો અને રાત્રિ ભોજન રાત્રે 8 વાગ્યા પહેલા ખાય છે, તો અમારી પાસે તમારા માટે એક સારા સમાચાર છે. જે લોકો આવું નથી કરતા તેના માટે ચિંતા કરવા જેવી કોઈ વાત નથી, પરંતુ જો તમે આવું કરો છો તો તેની સીધી અસર તમારા સ્વાસ્થ્ય પર પડે છે. French research institution National Research Institution for Agriculture, Food and એન્વાયરમેન્ટે તેના તાજેતરના સંશોધનમાં ખુલાસો કર્યો છે કે જે લોકો સવારે 9 વાગ્યા પછી પહેલું ભોજન લે છે તેમને હૃદય રોગનું જોખમ વધી જાય છે. વિલંબના દરેક કલાક માટે હૃદય રોગનું જોખમ 6% વધે છે. આ વિશેષ સંશોધનમાં વર્ષ 2009થી 2022 સુધીનો ડેટા સામેલ કરવામાં આવ્યો છે. આમાં 1 લાખથી વધુ વ્યક્તિઓના સેમ્પલ સામેલ કરવામાં આવ્યા છે. સંશોધનમાં એ પણ જાણવા મળ્યું છે કે જે લોકો મોડી રાત્રે ડિનર કરે છે અથવા સવારે મોડા નાસ્તો કરે છે તેમને હૃદય રોગનું જોખમ વધી જાય છે, જ્યારે રાત્રે લાંબા સમય સુધી ઉપવાસ કરવાથી સ્ટ્રોક જેવા મગજના રોગોનું જોખમ ઓછું થઈ જાય છે. રાત્રે 9 વાગ્યા પછી ખાવાથી અને ખાસ કરીને સ્ત્રીઓમાં રાત્રે 8 વાગ્યા પહેલા ખાવાની સરખામણીમાં સેરેબ્રોવેસ્ક્યુલર રોગ, ખાસ કરીને સ્ટ્રોકનું જોખમ 28% જેટલું વધારે છે. ભોજનનો સમય હૃદય રોગને ઘટાડવામાં મહત્વની ભૂમિકા ભજવી શકે છે. ઘણા સંશોધનોમાં એવું જાણવા મળ્યું છે કે જો તમે રાત્રિનું ભોજન વહેલું ખાઓ છો તો નાસ્તો અને રાત્રિ ભોજન વચ્ચે ઘણું અંતર છે. તે હૃદય રોગના જોખમને ઘણી હદ સુધી ઘટાડે છે. તમે કયા સમયે ખાઓ છો તે તમારા હૃદયને ઘણી હદ સુધી અસર કરે છે. આવી જ અવનવી માહિતી માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.